હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મારા યુટ્યુબ ફેમિલીમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો તો એમ થયું કે નાનો એવો એક બ્લોગ બનાવી નાખીએ. તો હું અને નંદનીબેન સાથે હોય એટલે બ્લોગ બનાવવાની મજા આવે, કા નંદનીબેન? તો એક સરસ મજાનો શ્લોક સંભળાવી દો અત્યારમાં સવાર સવારમાં, એટલે આપણા દિવસની શરૂઆત સારી શરૂઆત થઈ જાય.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, ભવમ ભવાની સહિતમ નમામિ.
તો નંદનીબેને સરસ મજાના શ્લોક સાથે આપણા વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને હમણાં વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહેતો, કારણ કે થોડીક દોડધામમાં હતા એટલા માટે. પણ હવેથી આપણા વ્લોગ આવી આવી જશે. અને જો ચેનલમાં તમે નવા હો ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે હવે આગળનો કન્ટિન્યુ વીડિયો બનાવીશું, તેમાં બન્યા રહેજો. તો જો ગાઈસ, આ છે મારા બહારનું વાતાવરણ. હાલો, હું તમને બહારનું દ્રશ્ય બતાવું. જો, naturally વાતાવરણ બતાવું, નેચરલી. જો, આ naturally વાતાવરણ છે, જો.